માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘનું ત્રિવાર્ષિક અધિવેશન ટીચર સોસાયટીના સભાખંડમાં જિલ્લા સંઘના મહામંત્રી અરવિંદભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયું હતું. કાર્યક્રમમાં તાલુકા સંઘના નવા તમામ હોદ્દેદારો, શિક્ષકો હાજર રહ્યા હતા. ત્યારબાદ એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ. ચૂંટણી અધિકારી ઇમરાન ખાન પઠાણ દ્વારા માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના આગામી વર્ષ બે હજાર ચોવીસથી સત્યાવીસ સુધી બિનહરીફ હોદ્દેદારોના નામો જાહેર કરવામાં આવેલ, જેમાં તમામ બિનહરીફ હોદ્દેદારોને ઉપસ્થિત દરેક આગેવાનોએ હાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાસિયા, અનિલભાઈ ચૌધરી, અરવિંદભાઈ ચૌધરી નવનિયુક્ત હોદ્દેદારોને કામગીરી બાબતે અવગત કરી શુભેચ્છાઓ પાઠવી હતી અને દરેકનો આભાર માનેલ. શિક્ષકોના પ્રશ્નો હલ કરવાની ખાતરી આપેલ હતી.
શિક્ષક સંઘ તરીકે આજે અમારી ટીમ બિનહરીફ વિજય થઈ છે, બિનહરીફ થઈ છે. એ બદલ હું મારા છસો શિક્ષક, તાલુકાના છસો શિક્ષકોનો ખૂબ આભારી છું. આવનારા દિવસોમાં અમે ભૂતકાળમાં જે પ્રમાણે કામ કર્યું છે એ પ્રમાણે જ આવનારા દિવસોમાં પણ કામ કરીશું અને એ મારા છસો છસો શિક્ષકોને હું વિશ્વાસ આપું છું અને કોઈપણ જાતનું કામ બાકી નહીં રહે એની હું તમને બાંહેધરી આપું છું.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.